ભાવનગર જેસર તાલુકાના જુનાપાદર ગામે નવપરિણીત દુલ્હને પતિની હત્યા કરી. 25/1/2024ના રોજ ફુલહારથી દીપિકા વસાવા નામની મહિલા સાથે વજુભાઈ ગોહિલના લગ્ન થયા હતા. ભાવનગર જેસર તાલુકાના જુનાપાદર ગામે નવપરિણીત દુલ્હને પતિની હત્યા કરી છે. 25/1/2024ના રોજ ફુલહારથી દીપિકા વસાવા નામની મહિલા સાથે વજુભાઈ ગોહિલના લગ્ન થયા હતા. માત્ર 11 દિવસના ઘર સંસારમાં અવારનવાર કંકાશ થતા આવેશમાં આવીને પત્નીએ પતિની હત્યા કરી નાખી છે. બનાવ ગત મોડી રાતનો હશે. જૂના પાદર વાડીએ વજુભા ગોહિલની હત્યા કરવામાં આવી છે. બનાવ બાદ આરોપી પત્ની હત્યાને અંજામ આપીને નાસી છૂટી છે. હાલ જેસર પોલીસે 302ની કલમ મુજબનો ગુન્હો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હત્યાનો બનાવ બન્યો છે, શું કહેશો?
ગતરોજ ભાવનગર જિલ્લાના જેસર તાલુકામાં જુનાપાદર ગામના વાડી વિસ્તારની અંદર એક હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. સમગ્ર બનાવની વિગત જોઈએ તો વિજયભાઈ ગોહિલ કે જેઓએ એક અઠવાડિયા પહેલાં તાપી જિલ્લાના ઉચ્છલ ગામના રહેવાસી દીપિકાબેન વસાવા સાથે રજિસ્ટર મેરેજ કર્યા હતા. રજિસ્ટર મેરેજ કરી અને તેઓ તેમના ઘરે લાવ્યા હતા. છેલ્લા એક અઠવાડિયાથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ ચાલી રહ્યો હતો. બનાવના એક દિવસ પહેલાં ઘર કંકાસ ખૂબ વધારે પ્રમાણમાં થયો, જેના કારણે આ બેને આવેશમાં આવી અને વિજયભાઈ, મરણ જનાર વિજયભાઈ ગોહિલ છે, તેઓને બોથડ પદાર્થના ઘા મારી અને તેમનું મૃત્યુ નિપજાવેલ હતું. સદરહુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા 302 આઈપીસીની કલમ 302 વગેરેની મુજબનો ગુનો છે એ નોંધવામાં આવ્યો હતો. હાલ અમે આરોપી દીપિકાબેન વસાવા છે તેઓની ધરપકડ કરી દીધેલ છે અને સમગ્ર મર્ડરની તપાસ છે એ જેસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
સર, આ જે લગ્ન કર્યા છે એ કોઈ સાઈડ ઉપરથી બંને મળેલા હતા કે કોઈ પુરુષને લગ્ન કર્યા?
નહીં, એમને એક કોમન મિત્ર હતા. કોમન મિત્ર મારફતે બંને એકબીજાના પરિચયમાં આવ્યા હતા અને એમના પરિચયમાં આવ્યા બાદ તેઓએ બનાવના અઠવાડિયા પહેલાં આશરે મેરેજ કર્યા છે.
સર, મિત્ર એટલે કોઈ સોશિયલ મીડિયાથી મિત્રતા થઈ?
ના ના ના, સોશિયલ મીડિયાના મિત્ર નહીં, એમના જે બીજા સંબંધમાં જે છે મિત્ર એમના દ્વારા.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.